શર્યાતિ નામના રાજા થયા છે. સરિયાતીને એક દીકરી છે અને એનું નામ છે સુકન્યા. આ દીકરીનું નામ જ સુકન્યા, નકર ડાય દીકરી હોય ને એને સુકન્યા કહેવાય. આ છે જ સુકન્યા. શું કામ? તો કે કોઈ એક સમયે રાજા બધા જ પરિવારજનોને લઈ અને વનભોજનમાં ગયા હતા. દીકરીઓ રમતા રમતા એક રાફડા પાસે પહોંચી ગઈ. રાફડામાં બે આંખો ચમકતી હતી. આ સુકન્યાએ ચમકતી જ્યોતિની અંદર જ્યારે સળી ભોંકી તો એમાંથી લોહી નીકળવા લાગ્યું. રાજાની સાથે આવેલા લોકોને મૂત્રરોધ થયો, જલોદર નામનો રોગ થયો. રાજા સમજી ગયા કે આપણામાંથી કોકની ભૂલ થઈ છે. બધાને ભેગા કરી અને પૂછવા લાગ્યા કે છોકરાઓ, કોઈ કાંઈ અહીંયા નુકસાન નથી કર્યું ને? એટલે દીકરીએ કીધું કે સામે રાફડો છે ને, એમાં અમે સળી નાખી તો એમાંથી લોહી નીકળ્યું. એટલે ઓલા રાફડાને સાફ કર્યો તો એની અંદર ઋષિ ચ્યવન બેઠા હતા. વર્ષો સુધી તપ કર્યું એટલે એના ઉપર રાફડો બાજી ગયો હતો. ઋષિ આંધળા થઈ ગયા હતા. એટલે એણે કીધું કે હવે હું મારું કામ કેવી રીતે કરીશ? એટલે રાજા સરિયાતીએ પોતાની યુવાન દીકરી સુકન્યાના લગ્ન ચ્યવનની સાથે કર્યા અને દીકરી પણ હસતા મોઢે પરણી ગઈ, એટલે એનું નામ સુકન્યા છે. કહે છે કે પછી તો અશ્વિની કુમારોએ કૃપા કરી, ચ્યવન છે એને એવી એક દવા ખવડાવી કે જેને કારણે ઋષિ છે એ યુવાન બની ગયા. એટલે આપણે શિયાળામાં ચ્યવન પ્રાસ ખાઈએ છીએ. એ કંઈ અશ્વિની કુમારોએ નથી બનાવ્યું, એ તો ઝંડુ, સાંડુ, ડાબર, આ તો ખાલી નામ ચ્યવનનું આપ્યું છે. ચ્યવનપ્રાશ તમે તમારા ઘરે પણ બનાવી શકો, એની ફોર્મ્યુલા. હા, આંબળા બેન બહુ હોશિયાર છે. ઋત્વિકભાઈના મમ્મી સામેથી મને જવાબ આપે છે કે આમળાનું બની શકે તો બનાવજો ને પછી એકાદું ડબલું મોકલજો. ઘણી બધી દવાઓ એવી છે કે તમે તમારા ઘરે તૈયાર કરી શકો. એક્ઝામ્પલ રૂપે કહું તો કંકુ, ઓરિજિનલ કંકુ બનાવવા માટે થઈ અને ક્યાંય જવાની જરૂર નથી. તમારા ઘરમાં જે હળદર છે ને એની અંદર ચૂનાના પાણીના બે ટીપા નાખો એટલે રિયલ સાચું કંકુ તૈયાર થઈ જાય. અને એવું લાલ ચટક થાય એ તમે તમારા કપાળે કરો ને તો તમારું કલ્યાણ થાય. કારણ કે હળદર છે એ એન્ટીસેપ્ટિક અને એન્ટીબાયોટિક બે છે. બહારના રોગમાં પણ કામ આવે અને અંદરના રોગમાં પણ કામ આવે. એમ ઘણી બધી દવાઓ તો આપણા રસોડામાં જ છે, આપણને ખબર નથી હોતી. જેના ઘરમાં નાનું છોકરું હોય અને પેટમાં દુખાવો થતો હોય, આફરો ચડ્યો હોય, તો ક્યાંય જવાની જરૂર નથી. હિંગ છે એ જરાક પેટે લગાડી દો, થોડીક હિંગ છે એ પાઈ દો, પણ હિંગ સાચી હોવી જોઈએ, કારણ કે અત્યારે તો ચોખાનો લોટ જ મળે છે. કોઈ બાળકને ઉલટી થતી હોય, વોમિટ, અને એલચીના બે દાણા વાટી અને પાણી નાખી અને પાઈ દો, વોમિટ મટી જાય. ક્યારેક રાતના એસિડિટી થતી હોય, દવા લેવાની જરૂર નથી, સાકર છે એ મોઢામાં રાખીને સૂઈ જાઓ, એસિડિટી શાંત અને તમને નીંદર આવી જશે. એટલે તમને એમ થશે કે ગોરબાપાને આયુર્વેદનું જ્ઞાન સારું છે. આ બધું જાણવું જોઈએ, આપણને કામ આવે. હું તો કહું લીંબુ કેમ સુધારવું ને એ શીખવું જોઈએ, નકર મને ખબર છે ઘણી જગ્યાએ લીંબુ બેન છે એ આડું સુધારવાનું અને પેલું ઊભું કાપી નાખે. લીંબુ હોય ને એને પેલા હાથમાં લેવાય, પછી આમ જરાક દબાવાય એટલે એની છાલ છે એ કૂણી પડી જાય, અને પછી એને આમ વચ્ચેથી અને પછી તમે આમ નીચવો ને એટલે પૂરેપૂરો રસ નીકળી જાય. નકર અડધો તો એમને એમ વયો છે. ઘણા બહેનો છે એ ચીપિયામાં આમ, તો એમાં તો અડધો વયો છે. ચ્યવન મુનિને અશ્વિની કુમારોએ સરોવરમાં સ્નાન કરાવ્યું, સુંદર મજાનું રૂપ બન્યું છે. એ સુકન્યાની કથા કહી. આગળ ચાલતા એ જ વંશની અંદર સરિયાતી વગેરે એને ત્યાં પૌત્ર કુકુદમી થયા. આ